નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે પીએમ કિસાન યોજના બે હજાર પચીસ વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, બે હજારનો બાવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે, એટલે કે કઈ તારીખે મળશે અને બે હજાર ખાતામાં ક્યારે આવશે, અને મિત્રો નવી લાભાર્થીની યાદી જાહેર થઈ ગઈ છે તો લાભાર્થીની યાદીમાં તમારું નામ છે કે નહીં તે કઈ રીતે ચેક કરવું, અને મિત્રો બાવીસમો હપ્તો મેળવવા માટે કયા કાર્યો કરવા પડશે, તેના માટે શું કરવું પડશે, કયા દસ્તાવેજોની જરૂર પડશે, કયા દસ્તાવેજો અપડેટ કરાવવા પડશે, તે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, વિડીયોને શરૂ કરતાં પહેલાં તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ખેડૂત ભાઈઓ અને બહેનો જ્યારે ખેતરમાં પાક લહેરાય છે પણ ખિસ્સામાં પૈસાની ચિંતા હોય ત્યારે એક મેસેજ દિલને શાંતિ આપે છે, પીએમ કિસાન બે હજાર ક્રેડિટ. આ મેસેજ ફક્ત રૂપિયા નથી લાવતો, આશા લાવે છે અને વિશ્વાસ લાવે છે. અને મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે એ આશા વિશે, પીએમ કિસાન યોજના બાવીસમાં હપ્તા વિશે. આ વિડીયો અંત સુધી જુઓ, કારણ કે નાની માહિતી તમારો હપ્તો બચાવી શકે છે. તો મિત્રો, તમે પણ આ વિડીયોની અંદર અંત સુધી બને રહો, એટલે કે તમને ખબર પડે કે તમારો બાવીસમો હપ્તો કઈ રીતે તમને મળશે અને તેના માટે કયા કાર્યો કરવા પડશે, અને એકવીસમો હપ્તો ના મળ્યો તો તેના માટે કયા કાર્યો કરવા પડશે, તે આપણે આગળના વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજના ભારત સરકારની એવી યોજના છે જે અંતર્ગત દેશના પાત્ર ખેડૂતોને દર વર્ષે છ હજાર આપવામાં આવે છે. આ છ હજાર ત્રણ હપ્તામાં દરેક હપ્તો બે હજાર સીધા ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. આ યોજના પાછળ એક જ વિચાર છે, ખેડૂતોને ખેતરમાં મહેનત કરવા માટે ન્યૂનતમ આર્થિક સહારો મળતો રહે. તો મિત્રો, પીએમ કિસાન યોજના દ્વારા જે વર્ષે છ હજાર આપવામાં આવે છે ખેડૂતોને, તે ખેતરમાં મહેનત કરવા માટે ન્યૂનતમ આર્થિક સહારો પૂરો પાડે છે ખેડૂતોને. અને મિત્રો, ખેડૂતોને આર્થિક રીતે મજબૂત બનાવવાનું કામ કરે છે આ યોજના. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે હવે વાત કરીએ કે સૌથી મહત્ત્વના મુદ્દા પર, એટલે કે બાવીસમો હપ્તો ક્યારે આવશે. દરેક ખેડૂતના મનમાં એક જ સવાલ છે, બાવીસમો હપ્તો ક્યારે આવશે, મને મળશે કે નહીં, ક્યાંક અટકી જશે તો? ખેડૂત ભાઈઓ, બાવીસમો હપ્તો કોઈ લોટરી નથી, પણ એક એવી પ્રક્રિયા છે, જો તમે આ પ્રક્રિયામાં બરાબર છો તો તમને હપ્તો ચોક્કસથી મળી જશે. તો મિત્રો, તે કઈ પ્રક્રિયા છે તે આપણે આગળ વાત કરીશું. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે સરકારે બાવીસમા હપ્તા માટે ત્રણ સ્પષ્ટ શરતો રાખી છે, તે શરતો કઈ છે? તો મિત્રો, પહેલી શરત એ છે કે ઈ કેવાયસી, એટલે કે મિત્રો જો તમારે ઈ કેવાયસી પૂર્ણ નથી તો તમારો હપ્તો ત્યાં જ અટકી જશે. ઈ કેવાયસી એટલે તમારી ઓળખ સરકાર સુધી સાચી રીતે પહોંચવી. તો મિત્રો, તમારે પણ ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય તો ઈ કેવાયસી જલ્દીથી જલ્દી કરાવી લો, નહીં તો તમને પણ બાવીસમા હપ્તાનો લાભ નહીં મળે.
તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે તમારે પણ ઈ કેવાયસી બાકી હોય તો ઈ કેવાયસી કેવી રીતે કરવું તે આપણે વાત કરીએ. તો મિત્રો, પીએમ કિસાન પોર્ટલ પર જાઓ, ત્યારબાદ હોમ પેજ પર ઈ કેવાયસી બટન દેખાશે, તેના પર ક્લિક કરો. ત્યારબાદ તમારે આધાર નંબર નાખવાનો આવશે. તે નાખ્યા બાદ ઓટીપી વેરીફાઈ થશે. ઓટીપી વેરીફાઈ થયા બાદ તમારે સક્સેસફુલનો મેસેજ આવશે. જો ઓનલાઈન ના થાય તો તમે નજીકના સીએસસી સેન્ટર પર જઈને બાયોમેટ્રિક કેવાયસી કરાવી શકો છો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે સરકાર દ્વારા બીજો નિયમ કયો છે. તો મિત્રો, બીજી શરત એ છે કે આધાર અને બેંક લિંક. તમારું બેંક ખાતું આધાર નંબર સાથે જોડાયેલું હોવું ખૂબ જ જરૂરી છે. ઘણા ખેડૂતોના ખાતામાં પૈસા એટલા જ માટે નથી આવતા કે આધાર લિંક નથી. તો મિત્રો, તમારે પણ આધાર લિંક કરાવવું જરૂરી છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે સરકારની ત્રીજી શરત કઈ છે. તો જમીનના રેકોર્ડ, એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજના ખેડૂતોની જમીન પર આધારિત છે. જમીનના રેકોર્ડ સાચો અને અપડેટ હોવો જરૂરી છે. જો આ ત્રણ પાયા મજબૂત છે તો તમારો બાવીસમો હપ્તો ચોક્કસ મળી જશે તમને. તો મિત્રો, તમારે પણ તમારા જમીનના દસ્તાવેજો અપડેટ હોવા જરૂરી છે, નહીં તો તમારો બાવીસમો હપ્તો અટકી શકે છે. તો મિત્રો, તમારે પણ આ ત્રણ કામમાંથી કોઈ પણ કામ બાકી હોય તો જલ્દીથી જલ્દી પૂર્ણ કરી લો, નહીંતર તમને બાવીસમો હપ્તો મળશે નહીં. જો તમારા આ ત્રણ કામ પૂર્ણ હશે તો તમને બાવીસમો હપ્તો મળી જશે. તો મિત્રો, આપણે વિડીયોની અંદર વાત કરી કે પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો કયા ખેડૂતોના ખાતામાં જમા થશે અને નવી લાભાર્થીની યાદીમાં કયા ખેડૂતોનું નામ છે અને કયા ખેડૂતોને બાવીસમા હપ્તાનો લાભ નહીં મળે તે આપણે વિડીયોની અંદર વાત કરી. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને વિડીયો અંતર્ગત કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળના વિડીયોમાં.